પ્રિય વૈષ્ણવો, શરદોત્સવ પછી દિવાળીના દિવસો શરૂ થઈ જાય છે. આ લોક તહેવાર છે. દશેરા ક્ષત્રિય વર્ણનો તહેવાર છે, એમ દિવાળી મુખ્યત્વે વૈશ્ય વર્ણનો તહેવાર છે. નંદરાયજી વૈશ્ય છે. નંદાલયમાં આ બધા ઉત્સવો મનાતા, એમ આપણી ઉત્સવ પ્રણાલિકામાં પણ યથાવત મનાવાય છે. દિવાળીના ઉત્સવની વધાઈ આસોવદ એકાદશીથી બેસે એ પ્રથાના અનુસંધાનમાં રમા વ્રજબાળાઓએ દિવાળીની વધાઈ નંદાલયમાં જશોદા રાણીને આપી હતી. તેથી આસોવદ એકાદશીથી નંદાલયમાં નગારખાના વાગે છે. એ પરંપરાને અનુસરીને પુષ્ટિમાર્ગીય હવેલીઓમાં દિવાળીના ઉત્સવોની વધાઈ નિમિત્તે નગારખાના આસોવદ એકાદશીથી વાગવાના શરૂ થઈ જાય છે. આ નગારખાના વાગે છે તે શું સૂચવે છે તે પણ શ્રીનાથજીના મંદિરની ભાવભાવનામાં ખૂબ સુંદર વર્ણવ્યું છે. એટલે આ નગારા વાગે છે એ જોર જોરથી વૈષ્ણવોને એમ કહે છે કે જલ્દી દર્શન કરી લો, અમે તો અમારો જન્મારો વેડફ્યો અને હવે અહીં આ રીતે અમે છીએ, આપ તો જઈ શકો છો, તો શ્રીનાથજીના દર્શન જલ્દી કરો, આ જન્મારો વેડફો નહીં, એમ આ નગારા બૂમો પાડીને આપણને કહે છે. તો આપણે પણ શ્રીનાથજીના દર્શન કરીએ ને પછી આપણે દર્શન કરીને પછી જ્યારે પાછા આવીએ ને ત્યારે આપણી આંખોમાં શ્રીનાથજીના દર્શન આ નગારખાનાના નગારાઓ કરે છે એવું વચનામૃતમાં પણ વર્ણન આવે છે. અત્યારે આપણે સૌપ્રથમ હટરીની ભાવભાવના સમજીએ તો હાટ એટલે બજાર, હટરી એટલે દુકાન. આ હટરીનો મનોરથ પ્રભુની સારસ્વત કલ્પની બાળ સહજ લીલાનો ભાગ છે. એક દિવાળી પર પ્રભુએ પોતાના ગોપ મિત્રોને કહ્યું કે નંદગામના વાસીઓ દિવાળીના ઉત્સવોની ખરીદી કરવા છેક મથુરા જાય છે, તેની જગ્યાએ આપણે નંદાલયમાં જ હાટ અર્થાત બજાર ઊભું કરીએ તો ગામનો પૈસો ગામમાં રહેશે, તેથી આપણું ગામ આત્મનિર્ભર બનશે. આપણે અત્યારે આત્મનિર્ભર આત્મનિર્ભર ગામની વાત કરીએ છીએ તે પ્રભુએ આજથી પાંચ હજાર વર્ષ પહેલા કરેલી છે. કરે કરાવે Shreenathji.